વાઘોડિયા તાલુકાના મઢેલી ગામનો પીવાના પાણીની સમસ્યાની રજૂઆતમાં ગામના ડેપ્યુટી સરપંચ તેમજ ગ્રામજનો વચ્ચે બોલાચાલી થતાં મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. વાઘોડિયા તાલુકાના મઢેલી ગામ ખાતે છેલ્લા 5-6 દિવસથી કેટલાક વિસ્તારમાં લોકોને પીવાનું પાણી મળતું ન હતું, જેથી આ સમસ્યા લઈને ગ્રામજનોએ મઢેલી ગ્રામ પંચાયતના વહીવટદાર ડેપ્યુટી સરપંચને જાણ કરી હતી, જેમાં ડેપ્યુટી સરપંચે લોકોની રજૂઆતને ધ્યાનમાં લઈને પાણીની સમસ્યા હલ કરવા માટે ખોદકામ કરી પાઇપલાઇન નાખવાની કામગીરી શરૂ કરી હતી, પરંતુ આ કામગીરી આયોજન વિનાની હોય અધૂરી કામગીરી મૂકવામાં આવી હતી, જેથી આ પીવાના પાણીની સમસ્યા લાંબા સમય બાદ પણ પ્રશ્ન હલ ન થતાં ગ્રામજનોએ ડેપ્યુટી સરપંચને વારંવારની રજૂઆત કરતા હતા. ડેપ્યુટી સરપંચ આ ચાલુ કરેલ પાણીની કામગીરીના સ્થળે આવી પહોંચતા સ્થાનિક મહિલાઓ તેમજ પુરુષોએ આ પાણીના પ્રશ્ને મૌખિક રજૂઆત કરી હતી, જે રજૂઆતમાં સ્થાનિક લોકો તેમજ ડેપ્યુટી સરપંચ સાથે બોલાચાલી જેવા દ્રશ્યો સર્જાયા હતા, જે બોલાચાલીના દ્રશ્યો ઝઘડા સુધી પહોંચ્યા હતા અને ઝપાઝપી પણ થઈ હતી, જેથી ગ્રામજનોએ ઝપાઝપીની ઘટના બનતા મઢેલી ગ્રામ પંચાયતના 100થી વધુ લોકો વાઘોડિયા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, જ્યાં ડેપ્યુટી સરપંચ વિરુદ્ધ તેમજ ડેપ્યુટી સરપંચ સાથે આવેલા કેટલાક ગ્રામજનો વિરુદ્ધ ફરિયાદ આપી હતી અને વાઘોડિયા પોલીસે મઢેલી ગામના ફરિયાદીની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
પ્રકાશભાઈ ઘનશ્યામભાઈ વસાવા, માજી સરપંચ મઢેલી. આજે મઢેલી ગામની અંદર જે નવી નગરીમાં જે બનાવ બન્યો છે, 7 દિવસથી ડેપ્યુટી સરપંચની ને રજૂઆત કરતા આજે હોદ્દેદાર ડેપ્યુટી સરપંચ હોય અને એને રજૂઆત કરી છતાં 7-7 દિવસથી પાણીનો નિકાલ આવતો નથી. અને 4 દિવસ પહેલા એ લોકો જ્યારે આયા જેસીબી લઈને અને ખોદી અને મેઇન રોડ પીડબ્લ્યુડીનો મેઇન રોડ ખોદી અને ત્યાં આગળ પીવીસી પાઇપ દબાવી અને આ લોકો દારૂ પીધેલી હાલતમાં આ લોકો ભાગી ગયા. ત્યાંથી બીજે દિવસે રાત્રે ત્યાં ટ્રક બેઠી, એને એ નીકળી, ફરી પાછી સરાફ ફ્રૂટ કંપનીની ટ્રક બેઠી છે ત્યાં આગળ અને એ પાઇપ બેન્ડ વરી ગઈ છે. તો આ લેડીઝો એમને રજૂઆત કરવા ગયા તો આ લોકો 4-5 જણને સાથે રાખી અને સ્થળ પર આવી અને આ લોકો મારામારી કરેલ છે. સ્ટેશનની અંદર જે છોકરા જોડે આ લોકો મારામારી કરવા ગયા હતા એમને લઈ અને આજે લેડીઝો બધી સાથ અને સહકાર આપવા માટે પોલીસ સ્ટેશન સુધી બધા આવ્યા છે અને પોલીસ સ્ટેશનની અંદર એફઆરઆઈ થશે.
તમારી શું માંગ છે?
ફરિયાદ કઈ રીતની છે?
એ એક આદિવાસીના છોકરા જોડે મારામારી કરી છે આ લોકોએ, પાણીની ફરિયાદ છે અને આદિવાસીના છોકરા જોડે એક મગજમારી કરી છે અને અભદ્ર આ લોકોએ શબ્દોનો ઉપયોગ કર્યો છે, જેથી કરી આગળ અમે ફરિયાદ કરીશું. કેમ કે હું બહાર હતો, બહારથી હું 4 કલાકમાં અહીંયા પહોંચ્યો છું, કેમ કે એમનું સાંભળવા વાળું જ કોઈ નથી અને આવા બનાવ અગાઉ બી 2 વાર બની ચૂક્યા છે.
આગળ
આગળ કોઈ માંગ નથી ભાઈ. ડેપ્યુટી સરપંચને અમે એવું કહીએ છીએ કે વહીવટ તું કરે છે તો અનગઢ વહીવટ કરવાનું છોડી દે. સારી રીતે વહીવટ કરો કે જેથી લઈને ગામની પબ્લિકને, ગામની પ્રજાને કોઈ પણ તકલીફ ના પડે. ના સમજણ પડે તો બીજાને પૂછીને કામ કરો. હવે અનગઢ વહીવટથી પબ્લિક દુખી થાય. આજે 7-7 દિવસથી ગામની અંદર પાણી આવતું નથી અને જે હેન્ડપંપ એ લોકો બતાવે છે કે હેન્ડપંપેથી પાણી પી લો, તમારા માટે તો આ જ પાણી છે. સાચી વાત છે ભાઈ? શું કે છે, શું કે છે તમને? તમારે લાયક આ જ પાણી છે. કેમ? આદિવાસી પબ્લિક ત્યાં આગળ રહે છે એટલે એના માટે એ લોકો એવું કહેવા માંગે છે કે આ લોકોને આ જ પાણી પીવાનું. તો અમારે એવું કેવું છે, અમારી માંગ છે કે એ વ્યવસ્થિત રીતે એને ખોદાન કરી ત્યાં આગળ જે બી લોખંડની પાઇપ, પીવી લોખંડની પાઇપ યા તો ભૂંગળા નાખી અને વ્યવસ્થિત આ લોકોને પાઇપ નાખી આપે અને ફરીથી એ પાણી ચાલુ કરે. અમારે બીજું કોઈ એ નથી ભાઈ, બરાબર છે? અને તમે જે મારામારી કરી છે એ કરી છે, એ તો પોલીસ એફઆરઆઈ થવાની થવાની ન થવાની.